હું પગે ચાલી નહોતો શકતો, મને ઉપાડીને દવાખાને લાવ્યા હતા. મારા કમરની તકલીફ હતી, એના કારણે પગ પકડાતો હતો અને ચાલવામાં મને તકલીફ પડતી હતી, એના કારણે મારે ઓપરેશન કરાવવું પડ્યું. મારા ચાલવામાં તકલીફ પડતી હતી, સીડી ચડવામાં તકલીફ પડતી હતી, એક્ટિવા ચલાવવામાં તકલીફ પડતી હતી. મેં માર્ચમાં સ્ક્રૂ પ્લેટવાળી સારવાર કરાયેલી હતી અને અત્યારે મને બહુ સારું છે. અત્યારે મારા 4 મહિના થયા ઓપરેશન કરાય. અત્યારે હું ફરસાણનું કામ કરી શકું છું, બેસી શકું છું, ચાલી શકું છું, સીડી ચડી શકું છું, એક્ટિવા ચલાવી શકું છું અને ઘણું સારું છે. મારા ફરસાણમાં કોઈ પણ કામ કરવાનું હતું, દરેક કામ કલાક બબે બબે કલાક સુધી કરી શકું છું. મારું નામ ખોડાભાઈ કાંતિલાલ પટેલ, ઉંમર મારી 47 વર્ષ. હાલમાં મારા ઊંઝા રહેવાનું, મારું મૂળ વતન કડી. અત્યારે હું ફરસાણનું મારો ધંધો છે, ફરસાણની દુકાનમાં હું કામ કરી રહ્યો છું. હું પગે ચાલી નહોતો શકતો, મને ઉપાડીને દવાખાને લાવ્યા હતા. મારા કમરની તકલીફ હતી, એના કારણે પગ પકડાતો હતો અને ચાલવામાં મને તકલીફ પડતી હતી, એના કારણે મારે ઓપરેશન કરાવવું પડ્યું. મારા ચાલવામાં તકલીફ પડતી હતી, સીડી ચડવામાં તકલીફ પડતી હતી, એક્ટિવા ચલાવવામાં તકલીફ પડતી હતી, પલાઠી મારવામાં તકલીફ પડતી હતી. હોસ્પિટલમાં આવી અને સાહેબને પૂછપરછ કરી, અમને સારું લાગ્યું. પછી અમે અહીંયા એડમિટ થયા. અમે હોસ્પિટલમાં આવ્યા તો ડૉક્ટર સાહેબનો અને આખા સ્ટાફનો દરેકનો વાણી વર્તન બધાનું બહુ સારું હતું. ઓપરેશનની સલાહ આપી હતી એટલે અમને કોઈ ડર લાગ્યો નહોતો. મેં માર્ચમાં સ્ક્રૂ પ્લેટવાળી સારવાર કરાયેલી હતી અને અત્યારે મને બહુ સારું છે. અત્યારે મારા 4 મહિના થયા ઓપરેશન કરાય. અત્યારે હું ફરસાણનું કામ કરી શકું છું, બેસી શકું છું, ચાલી શકું છું, સીડી ચડી શકું છું, એક્ટિવા ચલાવી શકું છું અને ઘણું સારું છે. મારા ફરસાણમાં કોઈ પણ કામ કરવાનું હતું, દરેક કામ કલાક બબે બબે કલાક સુધી કરી શકું છું. મને કોઈ તકલીફ પડતી નથી. ઓપરેશન કરાયા પછી બહુ સારું છે અને બહુ આનંદ થઈ ગયો. ઓપરેશન કરાયા પછી ઘણો સારું અમને રિઝલ્ટ મળ્યું છે. 2થી 4 વખત હું સીડી ચડી શકું છું, ચાલવામાં વાંધો આવતો નથી અને મને દરેક રીતે બહુ સારું જ છે. પહેલાં મને આ તકલીફ થઈ કમરની, એટલે એ દિવસમાં મારા બધી તકલીફ થઈ કે હું બેસી નહોતો શકતો, ઊભો નહોતો થઈ શકતો અને ચાલવામાં પણ તકલીફ પડતી હતી અને કામ તો કરી જ નહોતો શકતો. અને આ ઓપરેશન કર્યા પછી જે પહેલાં હું કરતો હતો એ બધું અત્યારે કરી શકું છું. જો મારા જેવી તકલીફ હોય તો બીજું કશું કરાય નહીં, પણ ઓપરેશનનું રિઝલ્ટ લઈ લેવાનું, ઓપરેશન કરાવવું જરૂરી છે. ઓપરેશન કરાવશો તો તમે ઝડપી સાજા થઈ શકશો, ડરવાની જરૂર નથી. Thank you doctor Hiteshbhai સાહેબને અને એમના સ્ટાફને કે આટલું સારું મારું ઓપરેશન કર્યું. હું એમને ધન્યવાદ આપું છું.